જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હાય છો. તો તમારા બધાયના સપોર્ટ માટે પહેલાં તો ખૂબ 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 thank you. આજે આપણે બનાવવાના છીએ, મીન્સ કે હું બનાવવાની છું. આ વટાણા તો તમે જોયા હશે કેટલા બધા ભેગા કર્યા, એટલે નક્કી કંઈક વટાણાનું જ બનાવવાની છું. તો વટાણાની Kachori બનાવવાની છું. એના માટે મેં અહીંયા છે ને એક બકડિયામાં અંદાજે ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું હતું અને કિલો એક જેટલા વટાણા મેં કીધું વાપરી નાખીએ, એટલે પછી ઉપાધિ રહી. કિલો એક વટાણાને કિલો એક વટાણા હજી ફ્રીજમાં પડ્યા હતા, એનું શું કરીએ હવે પછી વિચારીએ. પહેલાં આજનું આ Kachori તો પૂરી કરી લઈએ. પછી એમાં નાખ્યું હતું મેં બે ચમચી, નાની ચમચી જેટલું, બે ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલી ખાંડ નાખી હતી, જેથી કરીને વટાણાનો કલર આપણો જળવાઈ રહે. જો છે ને મસ્ત એવો ને એવો કલર. તો વટાણા મસ્ત મજાના બફાઈ ગયા છે. વટાણા છે ને વધારે બફાવા દેવાના. અહીંયા મારે સેજ નહીં એવા કાચા રહી ગયા હતા. કાચા રહી જાય ને તો ફટાફટથી છૂંદો નહીં થાય. એ ટૂંકમાં મારે આ મિસ્ટેક રહી ગઈ હતી, તો તમે ના કરતા. હવે એનો મસાલો મેં એકસો દસની સ્પીડે તૈયાર કર્યો હતો. એમાં મોરા મરચાં અને તીખા મરચાં. જો ભાઈ તીખું ખાતા હોય તો તીખા મરચાં નાખજો, મારે સેજ તીખાસ ઓછી રહી હતી. અને આદુનું પ્રમાણ પણ થોડુંક વધારે નાખવાનું. અહીંયા મેં બે બે કટકા જેટલા આદું નાખ્યું હતું અને છ સાત જેટલા મોરા મરચાં અને એક બે જેટલી જ તીખી મરચી નાખી હતી. કેમ કે હવે ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે, એટલે મેં કીધું વળી જોકે લસણવાળી તીખી ચટણી હતી એટલે વાંધો ના આવ્યો. ત્યાર પછી એમાં હું લસણ નાખવા જતી હતી તો અમારા શીખને કીધું મમ્મી લસણ નાખવું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે અલગથી લસણવાળી ચટણી જો કે બનાવી હતી એટલે વાંધો નહોતો. ત્યાર પછી મેં મસાલામાં આખા ધાણા, વરિયાળી અને નાખ્યું હતું જીરું, એક ચમચી જેટલું જીરું નાખ્યું હતું. અને આ બધું છે ને પછી આખા પાખું મિક્સરમાં પીસી નાખ્યું હતું. જોકે આપણે મેંદાની લોટની Kachori તો ખાતા હોય, પણ મેંદા ઉપરા ઉપરી હમણાં સમોસા ખાધા એટલે મેં કીધું આપણે ઘઉંના લોટની Kachori બનાવી. પણ ઘઉંના લોટની Kachori એક નંબર બની હતી અને બટેટાનો માવો નહોતો, એટલે આમ જોઈએ ને તો હેલ્ધી Kachori કહેવાય. જે ખાઈએ ને તો ટૂંકમાં વાંધો ના આવે. તો આપણો મસાલો મસ્ત મજાનો મેં પીસી નાખ્યો તો આખા પાખો કંઈક આ રીતનો પીસવાનો છે, એકદમ ક્રશ નથી કરવાનો. ખાંડણીમાં ખાંડી નાખો તો પણ ચાલે, મિક્સરમાં પીસો નહીં ને તો. પણ આપણે તો હું ઉતાવળ હોય કે નહીં જાયલમ, વાત જવા દ્યો. હવે અહીંયા બટર અને ઘી બે વસ્તુ મેં લીધી હતી થોડી થોડી, અને એમાં નાખી હતી બે ચમચી જેટલી હિંગ. જોકે આ લીલા વટાણા હતા એટલે પેટમાં ઊભા તો ન થાય, પણ તોય મેં કીધું હાલો ને આપણે હિંગ તો જોકે આપણે હબાવની વાપરીએ જ છીએ બધાયમાં. ત્યાર પછી આ સૂકો મસાલો જે મેં ક્રશ કર્યો હતો ને એ બધો મસાલો આમાં બહુ ચડવા નથી દેવાનો, માપે મેળે ચડવા દેવાનો છે. જો બહુ ચડવા દે ઓમેય આપણે Kachori તો તરવાના છીએ જ, એટલે અહીંયા ખાલી છે ને શું કહેવાય નહીં એવું બેથી ત્રણ મિનિટ આપણે હલાવવાનું છે મસાલાને. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે તો આ બફાઈ ગયેલા વટાણા એની અંદર મિક્સ કરી દેવાના છે. અને આ વટાણાને પણ આપણે એકથી બે મિનિટ સુધી એ ચડવા દીધા હતા. ત્યાર પછી એમાં મેં નાખી હતી થોડીક એવી ખાંડ નાખી હતી અને વટાણા મસાલામાં બાફ વટાણા બાફતી વખતે મેં મીઠું નાખ્યું હતું, એટલે માપે મેળે મીઠું નાખ્યું હતું, એટલે એ ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી નાખ્યું તો એમાં ગરમ મસાલો અને ખટાશ માટે લીંબુ નથી નાખતું, કેમ કે પછી એકદમ મસાલો ચીપચીપ થઈ જાય ને એટલે વધારે પડતું આમચૂર પાવડર આપણે નાખ્યો હતો. પછી જો લીંબુ આપણે મેં સમોસા બનાવ્યા હતા ને એમાંય આમચૂર પાવડર નાખ્યો હતો, કેમ કે લીંબુ નાખીને તો પછી બટેટાનો માવો છે ને ક્યારેક એવું બની શકે કે છે ને આપણો મસાલો છે ને એકદમ ચિકાસ ચિકાસવાળો થઈ જાય, તો પછી એનો ટેસ્ટ છે ને સારો નથી આવતો એટલા માટે. હવે છે ને ભાઈ આપણું મેસર મેં કીધું એમ અમારા ઈએ ટૂંકમાં તોડી નાખ્યું હતું, તો મેં કીધું હાલો કરશો જિંદાબાદ, એટલે કરશો લઈ અને વટાણાના છે ને છુંદો કરવા માંડી હતી. અને મહા મહેનત થોડાક મેં કીધું એમ કે મારી મિસ્ટેક રહી ગઈ હતી કે સેજ એવા કાચા લાગતા હતા, ઓમ ચડી ગયેલા લાગતા હતા, પણ જ્યારે છુંદો કરવા ગઈ ને ત્યારે ખબર પડ્યું કે હજી આને વધારે ચડવા દેવાના હતા. તો તમે લોકો છે ને આમ વટાણો દબાવતા મસ્ત પુચ છુંદો થઈ જાય ને એવા ચડવા દેજો. જોકે ફાઇનલી આપણો વટાણાનો છુંદો થઈ ગયો છે અને કચોરીનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું કંઈક આ રીતનું, અને એને ઠરવા માટે સાઈડમાં મૂકી દીધો. હવે પછી મેં બાંધી લીધો તો ઘઉંનો લોટ, જે ઘઉંનો લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અજમાને મારી મચકોડી અને એમાં નાખી દીધા હતા. અને એમાં નાખવાનું છે મોણ. મોણ અહીંયા આપણે નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ મોણ વધી ન જાય અને બહુ મોણ ઘટી ન જાય. જો વધી જાય તો Kachori આપણી પોચી થાય. પછી ઘણાય આમાં પછી બીજો લોટ એ મિક્સ કરતા હોય, ઘણાય ખાલી મેંદા નહીં કરે, ઘણાય ઘઉંના લોટની અંદર રવો પણ નાખે. મેં રવો કાઢ્યો, પછી મેં કીધું શીખાને કહું રેવા દે ને આજ રવો નથી નાખવો, આજે આપણે ખાલી ઘઉંના લોટની બનાવીએ, જોઈએ કેવી બને. પણ વાંધો નહોતો આવ્યો, સરસ બની હતી. ત્યાર પછી આપણે લોટ બાંધી લીધો તો મેં ઘઉંનો, લોટ બાંધતી વખતે ખા ધ્યાન રાખવું પડે કે લોટ એકદમ છે ને કઠણ નથી બાંધવાનો. જો કઠણ લોટ બાંધશું તો જ્યારે આપણે Kachori તળશું ને ત્યારે Kachori છે ને ફાટશે. જોકે મારે બહુ કઠણ નહોતો બંધાણો, પણ સેજ હજી કઠણ બંધાઈ ગયો હતો. જોકે મેં બાંધ્યો ને એના કરતાં તમે હજી લોટ ઢીલો રાખજો, જેથી કરીને તમારી કચોરીમાં છે ને જે તિરાડ પડે ને, દિવાલમાં કેવી તિરાડું પડે એવી તિરાડું નહીં પડે. મારે એક બે કચોરીમાં એવી તિરાડું પડી ગઈ હતી. તો ફાઇનલી જો આ લોટ બંધાઈ જાય ને પછી એને છે ને આરામ કરવા, આપણે રેસ્ટ કરવા છે ને અડધી કલાક મૂકી દેવો. જોઈ લે, આપણો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. એમાં તેલ હવે નથી નાખતી હું, કેમ કે પછી મેં કીધું એમ તેલ વધી જાહે તો પછી Kachori આપણું તેલ પી જાહે. એક તો આમાં તેલ હોય અને Kachori પાછું તેલ પીવે અને એ બધું પાછું આપણા પેટમાં જાય, એટલે પછી આપણે ફૂલીને દડા જેવા થઈ જાય. એટલે તેલ નથી નાખવાનું. એમ જ આને છે ને લોટને ટૂંપી અને છે ને થાળી ઢાંકી અને સાઈડમાં મૂકી દેવાનો છે. ભાઈ, તમે બધાય કમેન્ટ તો કરજો, તમે કયા કયા ગામથી ને કયા કયા દેશથી તમે વીડિયો જોવો છો એ, એટલે મને ખબર પડે કે માણસો ક્યાં ક્યાંથી મારા વીડિયો જોવે છે. આફ્રિકા, યુએસએ, પછી ભાવનગર, જામનગર. અમુક તો જે મારા ફોલોવર્સ છે એ રેગ્યુલર છે, જેની કમેન્ટ એ રેગ્યુલર આવતી જ હોય છે. સંગીતાબેન છે, નિયતિબેન છે. તમારી કમેન્ટ આવે ને તો મને ટૂંકમાં આમ વાતચીત કરવાની મજા આવે કે નહીં ભાઈ મારા ફોલોવર છે. ભલે આમ આપણે ક્યારેય મળ્યા ના હોય, પણ એક કહેવાય ને કે એક સંબંધ એવો બંધાઈ ગયો હોય. તો કચોરીનો મસાલો ઠરી ગયો અને એના છે ને મેં નાના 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 લુવા બનાવી લીધા, જેથી કરીને આપણે Kachori વાળીએ ને ત્યારે પાછા હાથ બગડે ને, એટલે આવી એક હરખી છે ને નાના નાના લુવા વાળી અને રાખી દેવાના. કલર કમ પણ છે, એમ થાય ને લુખી લુખી ખાઈ જાય ગોટી. તો હવે આપણે જોઈએ આપણો લોટ ક્યાં પહોંચ્યો છે આરામ કરીને. તો જોઈ લ્યો, આપણો લોટ વાંધો નથી આવતો. વાંધો તો જોકે હવે કરીએ ત્યારે ખબર પડે વાંધો આવ્યો તો કે નહોતો આવ્યો. જોકે હજી મેં બાંધ્યો, મેં કીધું એમ લોટ હજી ઢીલો બાંધવાની જરૂર હતી, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશો. તો લોટ ઓલા આપણે સ્ટફિંગના કેમ ગોયણા કર્યા નાના નાના, એમ છે ને આ લોટના છે ને નાના નાના ગોયણા કરી લેવાના, જેથી કરીને આપણી Kachori છે ને એ ખરખી થાય. પછી ઓલી રોટલીને કેમ એક નાની હોય તો એક મોટી એવું ન થાય ને, એટલા માટે છે ને આના એક સરખા ગોયણા કરી લેવાના. જોકે રસોઈમાં જે માસ્ટર હોય એને તો ગોયણા કરવાની જરૂર નથી, એ તો ગોયણું કરે ત્યાં જ ખબર પડી જાય કે આ જ સાઈઝનું ગોયણું છે. તો આ રીતની છે ને હાથેથી વણી થેપલી જેવું અને વચ્ચે છે ને સ્ટફિંગનો મસાલો મૂકી અને કચોરીને છે ને કંઈક આ રીતે આપણે કવર કરી લેવાની છે. કવર મીન્સ ઓશિકાના કવર નહીં, કચોરીના કવર.
અને જો આ રીતે મસ્ત મજાની આમ આમ કરી અને વધારાનો લોટ ઉપરથી આપણે એવું લાગે તો કાઢી નાખવાનો, અને જો એવું લાગે કે વધારાનો લોટ નથી તો એને ત્યાં પેક કરી દેવાનું. અને મસ્ત મજાનું આપણે ગોયણા કરીએ ને એ રીતે ફોરા ફોરા હાથે, બહુ દબાવી નથી દેવાનું, નહીંતર પછી આપણી Kachori ફૂલશે નહીં. એટલા માટે એક Kachori જો રેડી થઈ ગઈ છે અને આ બીજી Kachori રેડી થઈ ગઈ છે. અને તેલ અહીંયા ગરમ થઈ ગયું છે, તેલ માપે મેળે જ ગરમ કરવાનું છે, એકદમ ફૂલ ધુવાડા નીકળે એવું નથી કરવાનું. અને Kachori તરાતા બહુ વાર લાગે છે અને એકદમ ધીમા ગેસે જ આપણે તરાવા દેવાની છે, જેથી કરીને ઘઉંનો ઝીણો લોટ છે એટલે અંદર એ મસ્ત પાકી જાય. અને આ કચોરીને છે ને તેલમાં નાખ્યા પછી છે ને આપણે બોલાવાની નથી હો, ખાલી આમ નહીં એવું જોવાનું, તેલ બહુ ગરમ હોય ને તો ફેરવવાની, બાકી જો Kachori છે ને ઓટોમેટિક એની રીતે ઉપર આવી જાય, ભજીયા જેમ આવે ને એમ. બાકી જો અટશો ને તો પછી ફૂટી જાય, તો પછી લાગે બાગે આપણી ઉપર નામ નહીં. આપણે પહેલાં જ તમને કહી દીધું, પછી કહેતા નહીં Kachori ફૂટી ગઈ ને અમારું તેલ બધું વટાણા વટાણા થઈ ગયું ને એક તો આમાં વટાણા છે, વટાણા પછી ફૂટે તો ખબર ને શું થાય, મોઢા ઉપર આવે, કંઈ નક્કી ન કહેવાય. તો અહીંયા આયા કચોરીનો એક ઘાણવો થઈ ગયો હતો અને બીજો ઘાણવો કાઢી લીધો. બીજું બધું તો ઠીક. આ વિડીયો જો તમને સારો લાગે ને તો તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને હા, જેટલા ફોલોવર છે ને એ તો આ વિડીયોને જો ઓછા જોવે છે, બિન ફોલોવર છે ને મીન્સ કે ફોલો નથી કરતા ચેનલને એ લોકો જ વધારે જોવે છે. તો જેટલા ફોલો કરેલા છે એ લોકો વિડીયો જોતા જાઓ અને વિડીયોને લાઇક કરતા જાઓ અને કમેન્ટ પણ કરતા જાઓ. તો કચોરીની ડીશ બનાવી લઈએ. આ રીતે કચોરીના કટકા કરી અને એની હારે આપણે બનાવી હતી ખજૂર આંબલીની ખાટી ચટણી. પાણી આવી ગયો, ખજૂર આંબલીનું નામ લીધું ને તો ખજૂર આંબલીની ખાટી ચટણી છાંટી દેવાની છે. અને લીલી ચટણી બનાવી હતી હારે, જે મરચી, ધાણા ભાજી અને માંડવીના બીની ખટમીઠી ચટણી આવે છે ઈ. અને ત્યાર પછી લસણની ચટણી, જેના વગર સ્વાદ અધૂરી છે. આ ચટણી નાખો ને પછી કચોરીનો સ્વાદ આવે, કાંઈ ના ઘટે હો. બાકી ઘટે તો જિંદગી ઘટે, બાકી કચોરીની મોજમાં કાંઈ ના ઘટે. તો તમે પણ Kachori બનાવી કાઢો અને કમેન્ટ કરો કે કેવી બની છે. તમે જ્યારે કમેન્ટ કરો ને કે નહીં ભાઈ અમે આ વસ્તુ બનાવી હતી, તમે બનાવી હતી, ત્યારે એમ મજા આવે ને કે ભાઈ આપણી રસોઈ બીજા ટ્રાય કરે છે. હાલો પેલા આપણે આ માસ્ટર શેફને કહીએ ને, માસ્ટર શેફ તો હું છું.
હું પેલા ટેસ્ટ કરી લઉં, પછી આ છોકરાઓને સારી લાગે ને તો જ આપણે દેવી, નકર આને છે ને આપણે કાઢવામાં Kachori ખાવા લઈ જવા.
કાળવામાં કઈ જગ્યાએ Kachori મળે એ તો કહો.
એક નંબર છે, ખાઈ લેજો, ક્યાંય નથી જવું. ન ખાવે તો ખાઈ લેજો, મારી પાસે ટાઈમ નથી એટલે.